આમ આદમી પાર્ટી મજબૂત છે ગુજરાતમાં. આમ આદમી પાર્ટીના હવે એક પણ ધારાસભ્ય ક્યાંય જવાના નથી. મારી મીડિયાને એક વિનંતી છે કે કોઈ ધારાસભ્ય કોઈ પાર્ટીના રાજીનામા આપતા હોય અને એમાં તમે તુરંત અફવાઓને ધ્યાનમાં રાખીને અમારા ધારાસભ્યોના નામ ચલાવો નહીં, મહેરબાની કરી.
અરે ઈસુદાનભાઈ, આ બધી અફવાઓનું ખંડન કરવાની જરૂર તમને કેમ પડી રહી છે? જો તમને ખબર છે કે તમારા કાર્યકર્તાઓ અને ધારાસભ્યો દૃઢતા અને મક્કમતા સાથે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે, તો પછી આ ક્લેરિફિકેશન શા માટે? મીડિયાને તમે વિનંતી કરો છો કે અફવાઓ ન ફેલાવો, પણ લાગે છે એની પહેલા તમારે વિનંતી કરવી પડી રહી છે તમારા જ ધારાસભ્યો અને કાર્યકર્તાઓને કે તમે પાર્ટી છોડીને ન જતા. ઈસુદાનભાઈ, મીડિયા ક્યારેય ખોટી અફવા નથી ફેલાવતી. જે દેખાય છે એ જ અમે કહેતા હોઈએ છીએ અને તમારા જ કાર્યકર્તાઓ અને ધારાસભ્યો, નેતાઓ એવું કહી રહ્યા છે કે વારાફરતી વારો, તારા પછી મારો, એવું જ લાગી રહ્યું છે. આ વાતો તો લોકમુખે સંભળાય છે ઈસુદાનભાઈ, બાકી આમ આદમી પાર્ટીનો ઇતિહાસ શું છે, સ્થિતિ શું છે એ બધા જ જાણે છે. કદાચ એટલે જ તમારે મીડિયા સમક્ષ વારંવાર આવીને કહેવું પડે છે કે અમારામાં તો સંપ છે, કોઈ પણ વ્યક્તિ બીજી પાર્ટીમાં નથી જઈ રહ્યું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ મીડિયા સમક્ષ આવી વાતો કહી છે. ભાજપ વિપક્ષને દબાવવાનું કામ કરે છે, લોકશાહીની હત્યા થાય છે, પણ લોકશાહીમાં શું થાય છે એ તમામ લોકોને દેખાય છે. ઈસુદાનભાઈ,
જે રીતના મીડિયાના મારફત સમાચાર આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના સાથી ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, તેને આમ આદમી પાર્ટી એનું ખંડન કરી રહી છે. મારી સિવાયના મારા સાથી ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા હોય, સુધીરભાઈ વાઘાણી હોય, દરેક અમારા ધારાસભ્યશ્રી અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વના સંપર્કમાં છે, અમારા સંપર્કમાં છે. એટલે એક પણ અમારા ધારાસભ્યશ્રી આમ આદમી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની જે વાત થઈ રહી છે તે માત્ર ને માત્ર અફવા થઈ રહી છે.
આમ આદમી પાર્ટીની સ્થિતિ બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી વખતે શું હતી એ આપણે સૌ કોઈ જાણીએ છીએ અને જોતા પણ આવ્યા છીએ, પરંતુ હવે બે હજાર ત્રેવીસનો અંતિમ પડાવ છે અને ત્યાં આમ આદમી પાર્ટી ક્યાં આવીને ઊભી છે એ પણ તમામ લોકોને દેખાય છે. ભલે આપ અને આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતાઓ બચાવ કરી રહ્યા હોય કે નેતાઓ અમારા સંપર્કમાં છે, ક્યાંય નથી જવાના, પણ જો તમારા નેતાઓ છટકીને હાથ ખંખેરીને જતા રહે લોભ લાલચના કારણે, તો તમે શું કરી લેવાના? ધારાસભ્ય જાય તો શું કરવાનું? આમ આદમી પાર્ટીનું ભવિષ્ય શું છે? આ સવાલનો જવાબ તો કદાચ ખુદ isudan gadhvi તમે પણ નહીં જાણતા હો, પણ સ્થિતિ જોતા લાગે છે કે ભવિષ્ય ઝાંખું છે. ખેર, આ રાજનીતિ છે. કહેવાય છે ને, રાજનીતિ મેં કોઈ નહીં હૈ સગા, ये બાત અક્સર સચ્ચી લગતી હૈ.
ધૂંધળું દેખાતું ભવિષ્ય ક્યારે ચમકી જાય એનો અંદાજો કોઈને પણ આ જગતમાં નથી હોતો. ખેર, નેતાઓ સાથે તો એવું જ થાય છે કે પક્ષ પલટો કરે છે અને તેમનો ભવિષ્ય છે એ ઉજળો બની જાય છે. ઘણા લોકોની કિસ્મત પાર્ટી બદલીને ચમકી જતી હોય છે. તમને એમ થતું હોય કે ભાઈનું કરિયર ખત્મ થાય ત્યાં એક ઠેકડો મારે, ખેસ બદલે અને સીધા મંત્રી પદ મળી જાય. આમ આદમી પાર્ટીમાંથી પણ આવા કેટલાક નેતાઓ છે જેણે ટોપી અને સાવરણી છોડી ખેસ પહેરવો છે અને કિસ્મત પોતાની ચમકાવી છે, જેમ આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ કરી નાખ્યું. ખેર, હવે તો આંગળીના વેઢે ગણાય તેટલા પણ સભ્યો નથી બચ્યા. ભાયાણી પછી ભરૂચની ઘટના પણ તમામ લોકોને યાદ જ હશે. પણ આમ જવાવાળા કરતા જવા દેવાવાળાનો પણ વાંધો છે ને, એટલે આમ આદમી પાર્ટીનો. ખેર, નેતાઓ અને કાર્યકર્તા તો કેટલા ગયા એ મીડિયામાં આવે જ છે, પરંતુ હવે આમ આદમી પાર્ટી આગળ કઈ દિશા તરફ જઈ રહી છે એનો અંદાજો આપણે સૌ કોઈ લગાવી શકીએ છીએ. ગોપાલ ઇટાલિયા, ધાર્મિક માલવિયા, પ્રવીણ રામ આ બધા આંદોલનકારી નેતા હતા. હવે નેતા થયા બાદ ઘરે બેઠા બેઠા મજા કરે છે એવું લાગી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા થોડા સમય પહેલા, થોડા દિવસ પહેલા chaitar vasava સાથે જોવા મળ્યા હતા. બીજી બાજુ યુવરાજસિંહ એક્ટિવ છે, પણ ક્યારે આમ આદમી પાર્ટીના બેનર હેઠળ કામ નથી કરતા દેખાતા. અમને તો એ ખબર નથી પડતી ઈસુદાનભાઈ કે તમે આંદોલનકારીઓમાંથી નેતા થયા છો કે નહીં, કે પછી ગામને ગોળી પીવડાવવાનું કામ કરી રહ્યા છો. ભાઈ, અમે તો એટલા માટે કહીએ છીએ કારણ કે તમે ચર્ચામાં રહેશો તો જનતાનો તમારા પરનો વિશ્વાસ કાયમ રહેશે, બાકી તો કોઈને કશું કહેવા લાયક જ નથી. એકવાર ફરી સવાલ આમ આદમી પાર્ટીના ભવિષ્યનું, ભવિષ્ય શું છે? તો વાત ત્યાંની ત્યાં એકવાર ફરી આવીને અટકી જાય છે કે ભવિષ્ય તો બહુ અઘરું દેખાઈ રહ્યું છે. વાત એવી પણ હજુ ચાલે છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યના વધુ એક ધારાસભ્યના રાજીનામા બાબતે સસ્પેન્સ છે. મહત્વનું છે કે અગાઉ આમ આદમી પાર્ટીના એક અને કોંગ્રેસના એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે. હવે વધુ એક ધારાસભ્યના રાજીનામાની વાત ચાલી રહી છે, અટકળો વહેતી થઈ છે. આ બધાની વચ્ચે સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના ધારાસભ્યના નામની અટકળો પણ છે. ત્યારે હવે જોવું રહ્યું કે શું સાચે આ ટાઈગર તેની પાર્ટીને બચાવી શકે છે કે કેમ, કારણ કે આમ આદમી પાર્ટી અને આ સાથે જ કોંગ્રેસના અંદરથી રાજીનામાનો દોર શરૂ થઈ ચૂક્યો છે. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી પહેલા કેટલા લોકો ટાટા બાય બાય કરે છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. કેમેરા પર્સન જયમીન વ્યાસ સાથે સૌમ્યા સિંહ. નમસ્કાર.